આ છે ને પિસ્તાલીસ આગમ નથી, અપેક્ષાએ જોઈએ ને, બાળક બનીને જોઈએ ને તો આ પિસ્તાલીસ આગમ નથી, આ પિસ્તાલીસ સાક્ષાત ભગવાન આપણી વચ્ચે બિરાજમાન છે. ચાલો આજે એને વધાવવા એકત્રિત થયા છે.
વનની મનોહર કેડીએ મુજને સદગુરુ એક મળ્યા જેણે મારા જીવન પથમાં વિધ વિધ રંગ પૂર્યાતા. વનની મનોહર કેડીએ મુજને સદગુરુ એક મળ્યા, જેણે મારા જીવન પથમાં વિધ વિધ રંગ પૂર્યાતા. પ્રભુ આજ્ઞાની ધારે ધારે વિચરે જેઓ પંચમ કાળે, પ્રભુ આજ્ઞાની ધારે ધારે વિચરે જેઓ પંચમ કાળે. ગીતારથ ગુણિયલ સદગુરુવર પ્રભુના શાસનને અજવાળે. ગુરુવર મારા છે, તારણહારા છે, ગુરુવર મારા છે, તારણહારા છે.
ત્રણ તત્વ કયા અને ત્રણ રત્ન કયા? હવે આ બંનેઓની સેન્ટરમાં શું આવે છે? બંનેઓના સેન્ટરમાં એકમાં દેવ ગુરુ ધર્મ કીધું તો ગુરુ આવ્યું, અને બીજાની અંદર દર્શન જ્ઞાન અને ચારિત્ર એટલે જ્ઞાન આવ્યું. મજાની વાત કહેવાનું મન થાય, ગુરુની નજીક જઈએ ને તો જ્ઞાન મળે, અને સાચું જ્ઞાન આ શ્રુત જ્ઞાન મળી જાય ને એના પછી આ વિશ્વમાં ગુરુની નજીક જવાનું જ મન થાય, ગુરુ સિવાય ક્યાંય જવાનું મન ના થાય.
અનંત ઉપકારી ગુરુવર પ્રાણોથી પ્યારા છે, ગુરુવર મારા છે, તારણહારા છે, ગુરુવર મારા છે, તારણહારા છે.
ભગવતી સૂત્ર નામના આગમની અંદર ગૌતમ સ્વામી ભગવત ભગવાનને પ્રશ્ન કરે છે, તીર્થ કોને કહેવાય? આપ તીર્થ છો? તીર્થ એટલે સમજ્યા ને, જેનાથી તરાય ને એ તીર્થ. આપ તીર્થ છો? તો ભગવાન કહે છે કે ભાઈ, હું તીર્થ નથી, હું તીર્થંકર છું. શું કહે છે? હું તીર્થ નથી પણ હું તીર્થંકર છું. તો ભગવાન તીર્થ કોને કહેવાય? તો કે તીર્થ એટલે કે ગણધર, તીર્થ એટલે કે દ્વાદશાંગી, તીર્થ એટલે કે ચતુર્વિધ સંઘ, એનું નામ તીર્થ.
કોના આલંબને તરવાનું છે? ભગવાનના આલંબને કે કોના આલંબને? ભાઈ, આપણે તરવાનું સાધન તરીકે કોને નક્કી કરીએ છીએ? ભગવાનને કે ભગવાનની વાણીને? જો અહીંયા આગળ છે ત્રણ પ્રકારના તીર્થના ઉલ્લેખ કર્યા ભગવાને કે ગણધર ભગવાન તે તીર્થ છે, દ્વાદશાંગી એ તીર્થ છે અને ચતુર્વિધ સંઘ એ તીર્થ છે. પહેલા અને ત્રીજા નંબરના તીર્થ છે ને એ પણ એક ઔપચારિક કે વ્યવહારિક રીતે બતાય, બાકી વાસ્તવિક રીતે તો દ્વાદશાંગી તીર્થ છે. ગણધર ભગવાન પણ એટલા માટે તીર્થ છે કેમ કે એ દ્વાદશાંગીનું સર્જન કરે છે. ચતુર્વિધ સંઘ પણ એટલા માટે તીર્થ છે કેમ કે દ્વાદશાંગીમાં કહેલી વાતોને અમલમાં મૂકે છે. હકીકતમાં તીર્થ તો કોણ? તો કે દ્વાદશાંગી. દ્વાદશાંગી એટલે કે આ પિસ્તાલીસ આગમો. એ પિસ્તાલીસ આગમો દ્વાદશાંગીનો જે અંશ છે પણ એ તીર્થ જ છે.
લાખો તારા વચ્ચે વિચરતો ઝળહળ સૂરજ એક છે. લાખો તારા વચ્ચે વિચરતો ઝળહળ સૂરજ એક છે. તેમ મારા ગુરુવર છે બિરલા નિરુપમ જેની નેક છે. તેમ મારા ગુરુવર છે બિરલા નિરુપમ જેની નેક છે. સાચો માર્ગ બતાવી સાથે અજવાળું ગુરુએ આપ્યું. ડગ ભરવા પ્રભુના મારગડે સત્વ પરમ હૈયે સ્થાપ્યું. નથી હવે પરવા સંસારની એ શુભ ગાઢ છે મારું. મુજને મળ્યું છે ગુરુ કૃપાનું બખ્તર ભવ તારણ હારું. તમારા ચરણે રહેવું મારે, મારા હૈયે વહેવું તમારે. તમારા ચરણે રહેવું મારે, મારા હૈયે વહેવું તમારે. મંગલ વરવા ચિંતર વાગે, રોમે આનંદ જાગે. ગુરુવર મારા છે, તારણહારા છે.